મારી પ્રિયતમા, તને હું યાદ હોઈશ કે નહીં એ તો ખબર નથી, પણ તું મને હજુ એની જ યાદ છે. તારું આપેલું પુસ્તક અને તારો આપેલો પ્રેમ પત્ર મેં હજુ સાચવીને રાખ્યો છે. મારી બુક શેલ્ફના એક ખૂણામાં એ પુસ્તક હજુ મને તારી હાજરી પુરાવે છે. એ બુક શેલ્ફના પુસ્તકો પર ધીરે ધીરે ધૂળના થર જામવા લાગ્યા છે, પણ એ થર હું જામવા દઉં છું. એ થર મને યાદ કરાવે છે કે સંબંધ હવે પહેલા જેવો નથી રહ્યો, પણ તેમ છતાંય મને એટલી ખબર છે કે પહેલા જેવો કરવા માટે બસ એક ફૂંકની જરૂર છે. થોડીક ઝાપટ મારીશું એટલે ધૂળ ઉડી જશે અને સંબંધ, એ પુસ્તક, એમાં રહેલો પત્ર બધું પહેલા જેવું જ રહેશે. હવે જરૂરી તો નથી કે ગમે બધું મળી જાય. ક્યારેક ઈશ્વર જે કરે છે સારું જ કરે છે. તો એને જે ગમ્યું એ એણે કર્યું અને તને જે ગમ્યું તે કર્યું. કોઈનો કોઈના ઉપરનો કોઈ અધિકાર નથી, પરંતુ તેમ છતાંય હંમેશા તું મારી બુક શેલ્ફના ખૂણામાં રહેલા પુસ્તકના પહેલા પાનામાં, એની અંદર રહેલા પત્રમાં, એ પત્રની વાતોમાં, મારી યાદોમાં, બધી જ જગ્યાએ એમની એમ સચવાયેલી રહીશ.